KANYASHALA SHAKTINAGAR શાળામાં અભ્યાસ કરતી દીકરીઓ એમના માતૃશ્રીઓની સન્મુખ એમને દીપ પ્રાગટ્યથી એમને અર્ચના, એમને પ્રાર્થના કરવાની છે. આ તમામ દીકરીઓ પણ મનોમન એમના માતાઓને યાદ કરશે. તમારા મનમાં તમારા મમ્મી ભલે કદાચ ખેતરમાં કામ કરતા હોય કે પછી કોઈ કામમાં હોય ક્યાંય પણ, પણ જે મારી સામે બેઠેલી દીકરીઓ છે ને, એ પણ એના મમ્મી અને એના પપ્પાને માનસપટ ઉપર વિઝ્યુલાઇઝ કરે અને એનો ચહેરો જુએ. ભલે અહીંયા નથી, પણ વર્ચ્યુઅલી તમે અહીંયા છે એવું મનોમન માનજો. આ દીકરીઓ છે એમને માતૃશ્રીઓને પ્રાર્થના કરશે. પ્રાર્થના આપણે શરૂ કરીએ.
ये तो सच है कि भगवान है, है मगर फिर भी अनजान है। ये तो सच है कि भगवान है, है मगर फिर भी अनजान है। धरती पे रूप माँ बाप का, उस विधाता की पहचान है। ये तो सच है कि भगवान है, इतने उपकार है क्या कहे, ये बताना ना आसान है। धरती पे रूप माँ बाप का, उस विधाता की पहचान है। ये तो ममता के रूप में है प्रभु, आपसे पाया वरदान है। धरती पे रूप माँ बाप का, उस विधाता की पहचान है। ये तो सच है कि भगवान है।
આ દીકરીઓ પ્રાર્થના કરે છે. એનો મનનો ભાવ કંઈક એવો છે કે હે જગત જનની માં, તે મને તારા કુખે જન્મ આપ્યો છે, આ ઋણ હું ચૂકવી જ ન શકું, પણ તારા જીવનમાં મારી હાજરી ખુશીઓથી ભરપૂર ભરી દઈશ.
सरस्वती नमस्तुभ्यं वरदे
ભલે હું સાસરે પણ જાઉં કે મારા પિયરમાં હોઉં, પણ હર હંમેશને માટે તને હું યાદ કરતી રહીશ. તારા જીવનમાં હું ઉજાસ પાથરીશ. તારી કોઈ પણ મુશ્કેલીમાં હું બેઠી થઈ અને એને સામનો કરી અને તારા ચહેરા ઉપર ખુશી ભરી દઈશ.
સરસ્વતી નમસ્તુભ્યં વરદે કામરૂપિણી, વિદ્યારંભં કરિષ્યામિ.
સામે બેઠેલી દીકરીઓ પણ મનોમન યાદ કરશો એમના માતાને અને એમના પિતાશ્રીને. તમે પણ એમને પ્રાર્થના તો કરો જ છો કે હે માતા પિતા, મારા જીવનમાં હું એવું કંઈ પણ નહીં કરું કે જેથી તને નીચું જોવાનું થાય. મારું શૈક્ષણિક કાર્ય કે પછી જાહેર જીવન, મારા સગા સાથેના સંબંધ, સંસારમાં હરેક સાથેના મારા વ્યવહાર એટલા બધા વિનમ્ર સભર હશે. હું દરેકને વહાલ, પ્રેમ અને લાગણીથી દરેકની સાથે હું વર્તીશ, આ હું તમને વચન આપીએ છીએ.
ભવતુ મે સદા.